ઓલી જો ઉતામરીની થાય એ આ મરે ગઈ ઘડીક વાર ને તું ઊભા તું ને અણીથી હાવ ઊભા તો નથી ઘડીક. આ છે દાણ આપણું, આપણી હાટું લઈ જાય. તારા ફીડનું દાણ સારું આવે. આ લીલાપા આવજો પાછા, કેદો આવ્યો હે? પાછા કેદો આવ્યો? રામ રામ દઈરે ને કી દઈરે, બધું મજામાં? એમ મજામાં છે ને? કાલે તમારો ફોનની ડિસ્પ્લે ઉડે ગઈ હતી. કાલે જઈશ ગો કે હોય તે નખવાઈ ગયો નટાણા જો પાણી હબાવ. કાલે જો આ ધોરિયો કરવો પડ્યો તો ધોરિયો કર્યો ને પાણી જતું હતું વાયુમાંથી બારોબાર આવતું હતું. રેસ ફૂટે ગા એટલો બે થયો. વાયુ હબાવ મીઠા પાણીની ભરી અને વાલીમાં ને હતકમાં ને દાડો બે ત્રણેય વાઢે ગદબ. થોડીક ક્લિયરિટી થોડુંક કેમેરાનું બગડે ગયો. નરડી કીમા કયો ટાકો કારો કારામાં પાણી છે. મેં કાલે સડન જોયું તો હવે પિન ની ખોલવી પડશે. આગળ આવે ને કરી દઉં. જો ગદો પાટવાનું કામ ચાલુ છે. હોય પાણી છૂટે ખેતરમાં. હાવ આમાં કાં હલાઈ કઈ છે. ઓલી માં કાં ગઈ? વાટો તો બીજું કા. એક ભાઈની કોમેન્ટ હતી કે તમારે મારે મારી ભાભી હારી સારું બને. મારે આખા ઘર હારી મારે સારું જ બને. મારો સ્વભાવ જ એવો છે, આખા ઘર હારી એવો જ મારે બને. કાં એવું નથી કે કીણા હારી સારું બને. એ તો હમણાં આવ્યા 2 મહિના પહેલા. પહેલા કાં કોઈ ભાભી કે કોઈ હતા, પણ અટાણે મારે છે ને આખા ઘર હારી એવું જ બને. રેસ ઓલા મેં પિન નાખવાની છે. કેટલા ના આવો કરી જવાય હે જણિયા. સંપલ બંપલ નહીં રહી તારા પાણીમાં તો ખરી. આ રેસ ફૂટે ગયા આવી ગયું છે પાણી આમાં.
સડે ગઈ? હાલ તો પિન બદલાવી. હું લેતો આવા જઈશ પિન. આની પિન બગડે ગઈ નથી, બદલાવી. ઊભો રહો, હું થ્રી પિન લેતો આવા. વાલા મિત્ર, એટલે એક કોમેન્ટ હતી કે આ ભાઈ તમે આ ભેંસની આ થોડાક બે ફેરે બેહવું પડે દોવાને, બીજી ફેરે બેસીએ ને તાર પ્રાણ હવે કારક મૂડમાં હોય તો એક ફેરે પ્રાણ બે જાય, પણ મૂડમાં ન હોય ને તો બે ફેરે બેહવું પડે આણે. એક મિત્ર કહે કે મને કે આને હે ને તમે જ્યારે પ્રાણવે જાય ને મોડી તાર તમે એને લીટર, 1.5 લીટર, 2 લીટર દૂધ છે ને અંદર મૂકી દો. પણ આ ભીંનો વેલો જીવો છે. આની માં એ કરતી, આની માં તો 6 મહિના થતી એટલે વહુકે જ જતી. પણ આ છે ને એ 7.5, 7, 7.5, 8 મહિના ઊભે, પણ થોડાક 6 મહિના થાય ને 5 મહિના એટલે થોડેક ફંદમાં કરવા માંડે. ફંદ નેત કરતી, પણ આ ફેરે મને કમરો થયો ને કમરો થયો એટલે દોવામાં એક મહિનો દી હું નહોતો, એટલે એમાં છે ને ફંદ કરવા માંડી, નકર ફંદ ન કરતી. ફંદ કાર કરતી, સાતમો મહિનો બેહે ને ત્યાર પછી બે ફેરે બેહવું પડે ને ઘડીક વાર ને લગાડે. પણ આજુ ફેરે કહે કે હું કમરો મણી થયો ને એમાં આ બધું વિખાઈ ગયું. ને ઘણાય નહીં થાય કે ટૂંકા દુધાણા વારીને આવું બે ફેરે બેહવું હોય તો આવી ભીં ન રખાય. પણ ભીં રાખવાનો એ રીસ્યુ એ છે કે ભીંની 8-9 લીટર દૂધ છે એક ટાઈમનું અહીંયા, એટલે ને અટાણે જો છઠ્ઠો મહિનો હાલે, હજે 100 લીટર દૂધ કરે એક ટાઈમનું. એટલે એવું કારણ છે, એવા હાટું થઈને આપણે દૂધ રાખતા ને કે મને ખબર છે, મને આ જાતના ખબર હોય ને, મારા પાસે પહેલેથી આ ભીં છે. ને આણિયું બીનું મી બે વેચ્યું, એક એ પહેલાં ને એક આપણે આ દિવાળી છે ને એક એની માં. આની માં છે ને ઈ ત્યાં એની માં જેવી જ હતી, આની માં છે ને ઈ એની માં જેવી જ હતી પાછી. કે આ ઈ તો 6 મહિના થાય એટલે બહુ જ હતી, એટલે મેં એની વેચી નાખી હતી. હવે આ કામ કરે. આની 10મા મહિનો 29 તારીખેથી બેસે જાય, એટલે હવે દોઢક મહિનો કાઢવાનો છે આમાં. અને એના હાટું તારા ફીડનું દાણ લઈ હોય, દાણ ક્યું હોય એ પાછું મને ખબર નથી. કોમેન્ટમાં એ હતી કે તમારા વ્લોગમાં લેડીઝની લો, પણ ભાઈ અમારા વ્લોગમાં કોઈ બાયું ની લેતા ને. હા આવે વાલીમાન હતકમાન એ આવે, પણ કોઈ બીજું અગત્ય કોઈ વાતો સીતું બીજું ત્રીજું એ કોઈ મારા વ્લોગમાં આવતા નથી. નહીં લગભગ તા નહીં આવે. આગળ આગળ ગોરખ જાગે, બીજું તો જોઈએ જાય. અટાણે તો કોઈ આવવાનો નથી બ્લોગમાં, કોઈ આવી છે પણ એક કોમેન્ટ હતી એટલે હું તમને મિત્ર કહેતા કે કોઈ બ્લોગમાં એ કોઈ લેડીઝ કોઈ બ્લોગમાં અટાણે નહીં આવે.
ઢોકરા કરવાની વાત સાચી છે, પણ ઢોકરા છે ને સણાના લોટના ન થાય. ઢોકરા કરીએ ને એ વરારિયા ઢોકરા એ સણાના લોટના થાય ને મારે ઓલા સણાના કાં બાજરાના લોટના થાય ને બાજરાના લોટ જ મારે ખાવાનું લીવરમાં ભારી લાગે બાજરાનો લોટ, એટલે એ ખાવાનું નથી ને સણાના લોટના જે ઓલી ખાટી ઢોકરી થાય ને એ કરે એટલે એ ખા, પણ બાજરાના લોટના જે આઘણી નહીં પછી કરીશું એક ફેર આપણે જ્યારે હું હાજો થઈ જાય ને એ પછી. પાવરો હે કાલે દીધું તો દાણ, પણ આ દાણ ખવડાવવું હોય ને તો પેલા હેવા કરવી પડે. આમાં મકાઈ, અડીદ, ચોખા, મિનરલ ને ઘણું આવે. દાણ બહુ સારું આવે. હે કાં જા આ લીલાપા આવજો પાછા, કેદો આવ્યો હે પાછા કેદો આવ્યો? ગદા પાસ પૂરી થઈ જાય કામરણીયા, પછી દવા મારી દેવી ને. આ છે દાણ આપણું, આપણી હાટું લઈ જાય. તારા ફીડનું દાણ સારું આવે. આ પાવરો એના હાટું બનાવ્યો એક દી, એની ખાણ દેવાનું ચાલુ કરીએ થોડું થોડું તો કંઈક દૂધ નીકળે, નકર તો કાં દૂધ નીકળે. એવા કટકા વાવે દઈ તો હાલે, કા કટકા વાવે દઈ તો હાલે. જો આની આ ઉગે ગું જરીએ.
કાલે ઓલા નરિયાના જે નરિયા તૂટી ગયા હતા ને બદલાવા હતા ને, એને માથે ઓલું કાગળ નાખવું હતું ને, એ બ્લોગ બનાવતો હતો ને ફોન પડ્યો ને ફોન પડ્યો ને ડિસ્પ્લે ઉડે ગઈ, ડિસ્પ્લે વહી ગઈ હતી. પછી ત્યાં ફોન મોકલાવ્યો કેહોદ ને કેહોદથી ડિસ્પ્લે નખવી ને પછી આવ્યો ને એમાં એક દી વ્લોગ નથી મૂક્યો. આજથી વાર પાછું કન્ટિન્યુ ચાલુ કર્યું. એ કેટલાક દી આ ડિસ્પ્લે ટકે કઈ. આ ખડી આગળ ત્યાંથી કાઢે, કટકા કરે ને આ દેવું દે, સોંપી દે. આ જરાક જવા દે અહીં અંદર.
જોજો કેટલી જવા દે.
જો ઈ ગાંઠ અંદર ગઈ, એવી આખી ગાંઠ જવા દેવી જોઈએ. બહુ ઘાટું નથી સોંપવું, પરું પરું. આણે અંદર છે મમરાના લાડવા, મને લાગી ભૂખ. મેં એક લાડવો કાઢે નાખીએ. ને આ છે પૂડી, આનું છે ને આગળ કામ છે મારે. પાટીઓના ખાણ કરી લીધા, પણ ઓલી દિવાળીને આપણે આ તારા ફીટનું ખાણ દેવાનું ચાલુ કર્યું ને, કાલે મેં કીપાહિયામાં દાણ ભેરવીને આપ્યું ને તે ન ખાધું. આમાં છે મીઠું ને આમાં છે પાવડર. એ પાવડર આની તો નાખીએ બેની, વાસળીની ને ઓલી માણકી નથી નાખતા, આ ભાદરને ને મઘોડીને નાખીએ. તે આજ મેં આને ખોર ને કીપાહિયા ને દાણ બધું મિક્સ કરીને દેવું, જો ખાય કે કામ કરે વાટતા જોવે તો ખાઈ જાય. ખોર ભેરવ્યો હતી આજ લગભગ તો ખાઈ જાય, આજ નહીં મૂકે. હા, જો આણી એકની રણીએ દોવેલી હતી.
ઓલી જો ઉતામળીની થાય એ આ મરે ગઈ ઘડીક વાર ને તું ઊભા તું ને અણીથી હાવ ઊભા તો નથી ઘડીક. આજ આખું ખાઈ ગઈ કામ ખોર પલારે ને મેં દાણમાં ભેરવ્યો હતો ને. અમારા ઘરની પીહોન છે ને પાવરા સાવવાનું બહુ ટેવ છે, ગોખા કાઢે લઈ એ હો કાલે હો. એટલે ઓલીની વાર છે એની પછી દી ઓલી ખાઈ લીધો એટલે લેવા દે પાડીયું ખાય. તે હતકમાં હાલો ઓલીને બોલાવે લઈએ. હા પછી જાઓ.